હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારો અભિવાદન. યોહાનની લખેલી સુવાર્તા તેનો 9મો અધ્યાયના કલમ 2 અને 3માં આપણે એમ વાંચીએ છીએ કે તેના શિષ્યોએ તેને પૂછ્યું કે રબ્બી, જે પાપને લીધે એ માણસ આંધળો જન્મ્યો તે પાપ કોને કર્યું, એને કે એના મા બાપે? ઈસુએ ઉત્તર આપ્યો કે એણે કે એના મા બાપે પાપ કર્યું તેથી નહીં, પણ દેવના કામ તેનામાં પ્રગટ થાય માટે એમ થયું. જ્યારે કોઈ બાળક મરણ થઈને જન્મે કે પછી અપંગ થઈને જન્મે ત્યારે લોકો એમ કહે છે કે એ એના મા બાપના પાપના કારણને લીધે આમ થયું. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે આ ના તો તેના મા બાપના કારણના લીધે કે પછી તે બાળકના કારણના લીધે, પણ તેમાં પ્રભુનું કામ પ્રગટ થાય માટે આમ થયું છે. દુઃખ, સંકટ, ક્લેશ, રોગો અને મરણ પણ પાપનું એક પરિણામ છે. પણ આ પરિણામમાંથી છુટકારો આપવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહ ધારણ થયો. નિર્દોષ, નિષ્કલંક હોવા છતાં પણ મનુષ્ય જાતિના પાપના ભારને ઉઠાવીને વધસ્તંભ પર આપના પાપનો ભારને સહન કરીને બલિદાન થયો. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણ અને પુનરુત્થાન પર વિશ્વાસ કરે છે તો તેનું તારણ થાય છે અને દેવના તારણના કાર્ય તે વ્યક્તિમાં પ્રગટ થાય છે. પણ જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ નથી કરતો તે દેવના કોપના દંડને પાત્ર થાય છે. તમારામાં દેવના તારણના કામો પ્રગટ થાય કે પછી દેવના ન્યાયના કાર્યો પ્રગટ થાય તે તમારા પર નિર્ભર કરે છે. સાચું નિર્ણય લેવાને માટે દેવ તમારી મદદ કરે. આભાર.
ઘડો મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.